રાજકોટ શહેરમાં વધુ એક મારામારીની ઘટના સામે આવી છે, જેમાં રેલનગર વિસ્તારમાં વાહન પાર્ક કરવા જેવી નજીવી બાબતે પિતા પુત્ર સહિતની ટોળકીએ યુવાન પર ધોકા પાઇપ વડે હુમલો કર્યો. બાદમાં હવામાં ફાયરિંગ કર્યાનો પણ આક્ષેપ ઇજાગ્રસ્ત યુવાન દ્વારા કરવામાં આવી રહ્યો છે. જોકે ફાયરિંગ થયું છે કે કેમ તે બાબતે પોલીસ વધુ તપાસ હાથ ધરી છે. રાજકોટ શહેરના રેલનગર વિસ્તારમાં પોપટપરા નજીક આવેલી અમૃત સોસાયટીમાં થોડા દિવસ અગાઉ વાહન પાર્ક કરવા બાબતે થયેલી માથાકૂટને ખાર રાખીને ગત મોડી રાતે સંજય રાઠોડ નામના યુવાન પર પાડોશી ગોવિંદ ચાવડા અને તેના પુત્ર જીતુ ચાવડા સહિત 7 જેટલા શખ્સોએ આવી ધોકા પાઇપ વડે હુમલો કર્યો હતો. એટલું જ નહીં, હવામાં ફાયરિંગ પણ કરવામાં આવ્યું હોવાના આક્ષેપ ઇજાગ્રસ્ત સંજય રાઠોડ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ઘટનાની જાણ થતાં પ્રદ્યુમનનગર પોલીસ સાથોસાથ એસઓજી અને crime બ્રાન્ચની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ હતી. જો કે પ્રાથમિક તપાસમાં ફાયરિંગ થવાનો કોઈ પુરાવો મળ્યો નથી. ઇજાગ્રસ્ત સંજય રાઠોડની પત્ની મીરા રાઠોડે જણાવ્યું કે 2-3 દિવસ વાહન પાર્ક કરવા બાબતે પાડોશી ગોવિંદ ચાવડા અને બોલાચાલી થઈ હતી. પછી સમાધાન પણ થઈ ગયું હતું. દરમિયાન 7 નવેમ્બર મોડી રાત્રે ગોવિંદ ચાવડા ઘર પાસે આટા મારી સંજય ક્યાં છે?
2-4 દિવસ અગાઉ અમારે પાર્કિંગ બાબતે બોલાચાલી થઈ હતી. વાતચીત કરવા માટે ઘરનાને મોકલેલા હતા, બરોબર, કે જે કાંઈ હોય એ પૂરું કરી નાખો. તમારા ઘરનાને ગારો દીધી હતી, બરોબર. એ બાબતે અમારે બોલાચાલી થઈ. બોલાચાલી થઈ પછી અમારે રાતે સમાધાન થઈ, બીજે દિવસે સમાધાન થઈ ગયું. પછી પાછો આજ રોજ હું સમાધાનની વાતચીત કરવા ગયો તો સમાધાનની વાત થઈ ગઈ હતી અને એ લોકો મારી માથે જીવલેણ હુમલો કર્યો.
અમારે ગાડી પાર્કિંગ બાબતે આજથી 3-4 દિવસ પહેલા એ લોકો હારે થોડીક, એ લોકોએ મારા હસબન્ડની થોડીક સળી કરી હતી, એટલે મારા હસબન્ડને પછી અમારે સમાધાન થઈ ગયું હતું. પછી સમાધાન કરવા ગયા ને ત્યારે એને મારી છેડતી કરી, તોય અમે સમાધાન એની હારે કરી લીધું હતું. પછી આજે સવારે અમે લોકો બધા બહાર હતા, મારા ભત્રીજાઓ ઘરે એકલા હતા અને એ 2 દિવસથી અમારા ઘર પાસે આટા મારતો હતો. આજ મારા હસબન્ડ એને પૂછવા ગયા કે ભાઈ, મારા બહુ ઘરે એકલા હોય ત્યારે તમે અહીંયા કેમ જાઓ છો, તમારે શું કામ છે? તો સીધા એ લોકો એક હારે 15-20 જણા એની ઉપર તૂટી પડ્યા અને પછી એ લોકોએ આકાશમાં ફાયરિંગ કર્યું. મારા ઘરવાળા ભાગી ગયા ને તો એક જ કે એ લોકોને સખત સજા મળે. અમારા બે ઘર ત્યાં અમૃત રેસિડેન્સીમાં છે, તો અમારા આજીવન તો એનાથી બીબીને તો રહેવાશે નહીં.
હા, પરિવાર દ્વારા ફાયરિંગનો આક્ષેપ કરેલો છે. અત્યાર સુધી પોલીસે સ્થળની પણ વિઝિટ કરી છે અને પ્રાથમિક રીતે અત્યારે ફાયરિંગની કોઈ ઘટના થઈ હોય એવું પુષ્ટિ મળી નથી પ્રાથમિક રીતે. હા, ફરિયાદી જે છે સંજયભાઈ રાઠોડ, જેને ઈજા પહોંચી છે, એની પ્રાથમિક પૂછપરછ કરતાં પાર્કિંગની બાબતે બનાવ બનેલો હોય એવું જણાવે છે.
જ્યારે આ ઘટનાની જાણ થતાં રાજકોટ શહેર પ્રદ્યુમનનગર પોલીસ એસઓજી crime બ્રાન્ચની ટીમ સાથે એસીપી અને ડીસીપી કક્ષાના અધિકારીઓ પણ દોડી આવ્યા હતા. રાજકોટ શહેર ઝોન 2 ડીસીપી રાકેશ દેસાઈએ જણાવ્યું હતું કે વાહન પાર્ક કરવાની જૂની માથાકૂટને ખાર રાખી ગોવિંદભાઈ ચાવડા અને જીતુભાઈ ચાવડા સહિતનાઓ સંજય રાઠોડ પર હુમલો કર્યો હોવાની પણ જાણ પોલીસને મળી છે. આ ઘટનામાં ઇજાગ્રસ્ત સંજય રાઠોડ દ્વારા ફાયરિંગ થયા અંગે આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. જોકે હાલમાં ફાયરિંગ થયા અંગે કોઈ ચોક્કસ પુરાવા અને પોલીસને હાથ લાગ્યા નથી, તેથી પોલીસે એ દિશામાં તપાસ હાથ ધરી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.